અમરેલીથી બ્રેકિંગ ન્યૂઝ આવી રહ્યા છે. ભાજપા શાસિત અમરેલી નગરપાલિકાના શાસકો શું કંટ્રોલ ગુમાવી ચૂક્યા છે? જ્યાં એક વર્ષ આસપાસ રોડ બન્યા ત્યાં ફરીવાર નવા રોડ, કેમ કે જે અગાઉ કંપની રોડ બનાવી ગઈ તેને કોઈ દંડ નહીં અને ફરીવાર નગરપાલિકા રોડ બનાવે. સત્તાધીશો ઉપર ઉઠતા અનેક સવાલ. શું ભૂલી ગયા છે કે ટૂંક સમયમાં લોકસભાની ચૂંટણી આવે છે? કોઈ હરીફ ઉમેદવાર નહીં તેવો ઓવર કોન્ફિડન્સ આવી ગયો છે. તો જોવાનું રહ્યું કે નેતાઓની આંખ ખુલે છે કે આંખ આડા કાન કરે છે. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat twenty four news.
આ કેટલા ટાઈમ પહેલા રોડ જે આ બનાવવામાં આવ્યો છે, શું તકલીફને હિસાબે આ બીજો રોડ બનાવ્યો?
આ રોડને લગભગ દોઢથી બે વર્ષ જ થયા છે, પણ આ રોડ તૂટવાનું કારણ.
આ
મારું રહેવાનું સ્વામિનારાયણ મંદિર પાસે. આજથી આજે આ દસ કે બાર મહિના જેવું થયું આ રોડ બન્યો એને, અને આ પાછો પણ રોડ બને એ એક દુઃખદ વાત કહેવાય, બરાબર. વારંવાર સરકારના પૈસા.